નમસ્કાર. તો મિત્રો, સ્ક્રીન પાછળ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અમરેલીના બગસરાના સુડાવડ ગામના છે, જ્યાં આજે એક પ્રકારે ખેડૂત ઉપર કહેર બનીને વરસાદ તૂટી પડ્યો હોય તે પ્રકારનો ભારે વરસાદ જોવા મળ્યો છે. ખેડૂતોના પાથરા પલળી રહ્યા છે તે પ્રકારની સ્થિતિનું નિર્માણ કરી દીધું છે અને વરસાદ પણ એવો પડ્યો કે ખેતરોમાં આડે વગડે પાણી કાઢી નાખ્યા, નદીઓમાં પૂર આવી ગયા, તે પ્રકારનો જોરદાર વરસાદ, મંડાણી વરસાદ જોવા મળ્યો છે. તો આપણે સૌથી વધુ શક્યતાઓ અમરેલી, ભાવનગર જિલ્લાના ભાગોમાં વ્યક્ત કરી હતી. તે પ્રમાણે અમરેલી જિલ્લાના ભાગોમાં જે અનેક વિસ્તારો છે જેમાં જોરદાર વરસાદ જોવા મળ્યો છે. તો ખેડૂતો માટે આમ જોવા જઈએ તો છેલ્લે છેલ્લે આ નુકસાનીનો વરસાદ સાબિત થઈ રહ્યો છે, કારણ કે છેલ્લે છેલ્લે જે ખેડૂતોને અત્યારે હવે મગફળી ઉપાડવાની સિઝન ચાલુ થઈ ગઈ હોય છે ત્યારે આ વરસાદ નુકસાનીકારક ચોક્કસપણે સાબિત થતો હોય છે. તો આ સાથે બગસરાના સાપરમાં પણ નદીઓ કાઢી નાખી છે તે પ્રકારનો ભારે વરસાદ જોવા મળ્યો છે. તો આ સાથે સાથે જુનાગઢ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો અને જામનગરના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ છૂટાછવાયા વરસાદના સમાચાર સામે આવ્યા છે.